બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સરસ્વતી માતાની જય. રાણાજીના રાજમાં મનડું મોજાય, મનડું મોજાય, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે. મીરાના તારા વિના ઘડી ન રેવાય, ઘડી ન રેવાય, સાલો ગિરધારી હવે નથી રહેવું આપણે. અખંડ સૌભાગ્ય મને એક તારું નામ, એક તારું નામ, તનના તંબુરા હવે ગુણ તારા ગાય છે, તનના તંબુરા હવે ગુણ તારા ગાય છે, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે. સાસુ નણંદ મને રાત દિવસ બોલતા, સાસુ નણંદ મને રાત દિવસ બોલતા, મેણાનો માર હવે મારાથી ના ઝીલવાય, મેણાનો માર હવે મારાથી ન ઝીલવાય, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે. ફૂલડાના ઘડિયામાં સાપ ભરી મોકલે, ફૂલડાના કંડિયામાં સાપ ભરી મોકલે, ઝેરના કટોરા મને રાણાજી પાયશે, ઝેરના કટોરા મને રાણાજી પાયશે, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે. વેલડું હકારો હવે વ્રજ કેરા ધામમાં, વ્રજ કેરા ધામમાં, વ્રજની ભૂમિ મારે રહેવું સદાય છે, વ્રજની ભૂમિમાં રહેવું સદાય છે, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે. યમુના કિનારે વાલો રાસ રૂડા ખેલતો, રાસ રૂડા ખેલતો, અંતે યા દેહ તારા રૂપમાં સમાય છે, અંતે યા દેહ તારા રૂપમાં સમાય છે, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે. રાણાજીના રાજમાં મનડું મુંજાય, મનડું મુંજાય, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે, સાલો ગિરધારી હવે રહેવું નથી આપણે. બોલો બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.